આ દિવસોમાં નર્મદાનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ફરી સાતમી વખત હાલના વર્તમાન સાંસદ મનસુખ વસાવાને ટિકિટ આપી છે, પરંતુ એક તરફ લોકસભાની ચૂંટણી માથે છે ત્યારે મનસુખ વસાવાનો એક વિડીયો જે સામે આવ્યો છે, જેમાં તેઓ સ્થાનિકને ગાળો ભાંડતા નજરે પડી રહ્યા છે. તેના કારણે આ વિડીયોએ અનેક ચર્ચાઓ જગાવી છે. ત્યારે વધુ એક ત્યાંના સ્થાનિકનો વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં મનસુખ વસાવાની પોલ ઉઘાડી પડી હોય તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. વિડીયોમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે mansukh vasava દ્વારા જે પાણી પીવાનું મળે છે તેને લઈને ખાનગી બોરનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને લોકોને ખોટી રીતે ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરાયો છે. સાથે તેમણે એવો પણ આક્ષેપ લગાવ્યો છે કે mansukh vasava જ્યારથી સાંસદ બન્યા છે ત્યારથી પ્રથમ વખત આ વિસ્તારની મુલાકાત લેવા આવ્યા છે. જ્યાં એક સાંસદ તરીકે જ્યારે ભારત વિકસિત યાત્રાની મોટી મોટી ગુલબાંગો આ સરકાર પોકારતી હોય, હવે ચૂંટણી ટાણે આવે છે તો પછી એક બોરને લઈને આ સરકારના આ એક સાંસદ છે તેમને નીચે જવું પડે છે. હવે આ શું સમગ્ર મામલો છે અને શું આક્ષેપ છે તે સ્થાનિક દ્વારા કરવામાં આવી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ પોતાના પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે અને જે જગ્યાએ વિકાસના કામો નથી થયા અને જે નેતાઓ પ્રચાર કરવા માટે જઈ રહ્યા છે ત્યારે સ્થાનિક જનતાઓ પણ તેમનો ઉધડો લેતા નજરે પડી રહી છે. ત્યારે ઘટના છે નર્મદાના માથાસર ગામની. નર્મદા જિલ્લાના dediapada તાલુકાના માથાસર ગામમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીને લઈને પ્રશ્ન હતો. જે બોર હતું, બોરમાં પાણી વ્યવસ્થિત ન આવતા હોવાના કારણે લોકોએ સાંસદ જે હાલના ભારતીય જનતા પાર્ટીના છે mansukh vasava તેમને અનેકવાર રજૂઆત કરી હતી. ત્યારબાદ તેઓ મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. મુલાકાત લેતી દરમિયાન જે એક ઘટનાનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં સ્થાનિકને તેઓ ગાળ ભાંડતા નજરે પડી રહ્યા છે ને તેઓ કહેતા હતા કે અહીંયા પાણી આવે છે તો જુઠ્ઠું બોલે છે. આ પ્રકારે તેમણે ગાળ પણ, જે અમે તમને કેટલીક ગાઈડલાઇન્સ હોવાના કારણે નથી દર્શાવી શકતા, તે વિડીયો સામે આવતાની સાથે હવે ત્યાંના જે માથાસર ગામના સ્થાનિક છે ભારજી વસાવા, તેમનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તેઓ મનસુખ વસાવાની પોલ ખોલતી હોવાની વાત છે તેઓ દ્વારા કહેવામાં આવી રહી છે અને આક્ષેપો પણ તેમણે mansukh vasava સામે લગાવ્યા છે. તેમના દ્વારા પહેલા તો વાતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારથી mansukh vasava સાંસદ બન્યા છે, એટલે કે ત્રીસ વર્ષ જેટલો સમયથી તેઓ સાંસદ તરીકે એક અથ્થું શાસન કરી રહ્યા છે, ત્યારથી તેઓ પ્રથમ વખત આ ગામમાં મુલાકાત લેવા માટે આવ્યા છે. ત્યારબાદ તેમણે વધુમાં એવું પણ જણાવ્યું, જેમાં mansukh vasava એ એક બોરમાં પાણી આવે છે તે પ્રકારનો દાવો કર્યો હતો, તે એક ખાનગી બોર છે ને તે કોઈ બીજા વ્યક્તિનો હોવાની વાત છે તેવો આક્ષેપ ભારજીભાઈ વસાવા લગાવી રહ્યા છે. અને તેમણે કહ્યું છે કે પાણીનું પીવાનું પાણી અત્યાર સુધી ત્યાંના સ્થાનિક લોકોને નથી મળી રહ્યું, લોકો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે, છતાંય રાજકીય રોટલા શેકવા માટે માત્ર આ પ્રકારનું સ્ટન્ટ કરવામાં આવ્યું હોવાની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. પહેલાં તો સમગ્ર ઘટનાનો જે વિડીયો સામે આવ્યો છે, સ્થાનિકો અને mansukh vasava પર જે આરોપ લાગ્યા છે, સ્થાનિક શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જોહાર, જય આદિવાસી. હું ભારજીભાઈ વસાવા. આજે હું કામના અર્થે બહાર ગયો હતો, જ્યારે આપણા લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા એ અમારા ગામની મુલાકાતે આવ્યા. ખરેખર મુલાકાત લગભગ જ્યારથી સાંસદ હતા ત્યારથી પહેલી વાર આવ્યા, પરંતુ જે એમનો જે આખો વિડીયો છે એ વિડીયો વિડીયો શૂટિંગથી હું ખરેખર નારાજ છું. ખરેખર વિડીયો એ એડિટિંગ કરેલો છે અને કોઈકના ખેતરે, આ ગામમાં કોઈ ખેતર હશે ત્યાંથી જે પાણી ચાલે છે તે પ્રાઇવેટ બોરનો અને ત્યાંનો વિડીયો ઉતારી લાવેલ છે અને જનતાને જે ગુમરાહ કરવાની જે વાત છે એને હું જાહેર જનતાને કહેવા માગું છું કે તે ખોટો છે. અને જ્યારે મેં પ્રથમ વિડીયો જે વાયરલ કરેલો છે અને જાહેર જનતામાં મૂકેલો છે તે વિડીયો અને તે જે ફોટોગ્રાફર હતા ત્યાં મુલાકાત લીધી નથી. જે આજે જે કોઈક મુલાકાત કરવા માટે આવેલ હતા તે મુલાકાત માટે નહીં પણ રાજકીય રોટલો શેકવા માટે કદાચ આવ્યા હશે એવું હું ચોક્કસપણે માનીશ. ખરેખર અમારો જે પ્રશ્ન છે તે પાણી પીવા અંગેનો છે. દરેક બોરિંગમાં જે પાણી છે તે પૂરું થઈ ગયું છે અને એક બે ડેગડા નીકળે છે. એમાંથી હું ખરેખર કહું છું તો તેર બોરિંગો હાલની જે સ્થિતિ છે એ બગડેલા છે, પણ ત્યાં એમને મુલાકાત લીધી નથી. પરંતુ ક્યાંક ક્યાંક કોઈ ખેતરના ખેતરના છેડેથી મકાઈમાં પાણી ચાલતું હશે અને મકાઈના જે વિડીયો શૂટિંગ છે અને માથાસરમાં પિયત કરે છે એવું કહેવામાં આવે છે. તો મારે મનસુખભાઈને પણ કહેવું છે કે તમે કયું પાણી આપ્યું છે અને તે કયા આધારે લોકો પિયત કરે છે તે પણ હું પૂછવા માગીશ. અને ખાસ કરીને પાણી પીવા માટે તમે માહિતી માગવા આવ્યા હતા કે પછી સુવિધા આપવામાં આવ્યા હતા? લોકોને દબાવવાની વાત કરી હતી અને એમને ખાસ કરીને આ સામાન્ય જનતાને જે વીજળી ચોરીની વાત કરી હતી, ખરેખર સાંસદ સાહેબશ્રી અહીંયા થ્રી ફેસની લાઈન નથી, અહીંયા લોકો ગરીબ નથી, માલદાર જ છે, કારણ કે લાઇટ બિલ ભરે છે અને મીટર હોવા છતાં તમે અમારા જે અમારી જે જનતા પર છે તે ખોટો આક્ષેપ મૂક્યો છે ચોરીનો. તો તમે પોતે પોતે જે નેતાઓ ચોરી કરો છો તે જાહેર જનતાને કેમ નથી કહેતા? હું વિડીયો દ્વારા કહેવા માગું છું કે જનતાને ગુમરાહ કરવાનું બંધ કરજો. વીજળી જ્યાં કનેક્શન છે તે લાઇટ બિલ ભરે છે અને જે બીજાના બોર છે એ પ્રાઇવેટ બોરમાંથી પાણી વાળે છે. અને એવું કહેતા હતા કે આ ભાઈ જે વિડીયોવાળા છે એમના ઘરેથી બે મિનિટનો રસ્તો છે. તો હું મનસુખભાઈને પણ કહેવા માગીશ, તમે રાજકીય રોટલો શેકવાનું બંધ કરો અને અમને પાણી આપવાનું કામ કરો. હું આ વિડીયોના માધ્યમથી ઘણી બધી માહિતી આપવા માગું છું કે સામાન્ય જનતાને જે રાજકીય લોકોને લાવીને દબાવવાનું બંધ કરો. અહીંયા જે કેટલાક ભાજપના કાર્યકર્તાઓ હતા તેમને લાવીને અહીંયા સામાન્ય જનતાને તમે દબાવવાનું કામ કરો છે. તમે જે સાચી માહિતી છે, સાચી જગ્યા આપેલી છે તેને તમે ઠુકરાવી અને જ્યાં પાણીની સુવિધા છે ત્યાં નળ ચાલુ કરીને તમે પાણી છે તેવી લોકો સુધી ખોટી વાત પહોંચાડવાનું બંધ કરો. હું કોઈ પાર્ટી પક્ષને વિરોધ નથી કરતો, પરંતુ ખરેખર જે સાચું છે, જે ભ્રષ્ટાચાર થયો છે એને ખુલ્લો પાડવાનું કામ કરું કામ કરીશ. અને ખરેખર જો તમે ભ્રષ્ટાચાર ન કર્યો હોય તો લોકોના ખેતરના ફોટા પાડીને એડિટિંગ કરીને ત્યાં માથાસરમાં પિયત કરે છે તેવી વાત કરવાનું બંધ કરજો અને રાજકીય રોટલા શેકવાનું પણ બંધ કરજો. માથાસરમાં આવશો તો તમે આરસીસી રસ્તા પણ જોજો, તેમાં સળિયા પણ નાખ્યા હોય અને માલ પણ કેવો હશે તે પણ જોજો. અને સાથે સાથે આવેલા તો શાળાની મુલાકાત પણ લેવું હતું. ત્યાં જે એનડીએમના જે મકાનો બન્યા છે તે આજે દસ દસ વર્ષ થઈ ગયા છે, આજે પણ જર્જરિત છે. જ્યારે જ્યારે તમે લોકોની સાથે વાત કરો છો, સામાન્ય લોકોને તમે મા બહેનની ગાળો બોલો છો, એનાથી મને દુઃખ છે. કારણ કે જનતાને તમે પાણી આપવા માટે આવ્યા હતા, ગાળો આપવા માટે આવેલા નહોતા. અને ઘડીએ ઘડીએ તમે જો આ રીતે વાત કરો છો એ વાત ખોટી છે.
જેવી રીતે સ્થાનિક દ્વારા બીજી વાતમાં જે Mansukh vasava ઉપર આરોપ એવો પણ લગાવ્યો છે કે વીજ ચોરીને લઈને જે આક્ષેપ થયા છે તેના કારણે તેઓએ નારાજગી દર્શાવી છે અને સાથે રોષ પણ ઠાલવ્યો છે. તેમણે એવું કહ્યું છે કે ચૂંટણી આવી છે એટલે તમે ગામોની મુલાકાત લેવા માટે પહોંચ્યા છો, પછી જે ગામોની શાળાઓની સ્થિતિ છે તેની મુલાકાત લેવા માટે તમે પહોંચ્યા કેમ નથી, તે પ્રકારનો સવાલ પણ ભારજી વસાવાએ પોતાના વિડીયોમાં ઉઠાવ્યો છે. આ ખાનગી બોર જે બોરનો પ્રશ્ન છે, સિંચાઈનું જે પાણી લોકો સુધી નથી પહોંચી રહ્યો તેને લઈને પણ વિવાદ વકર્યો છે અને Mansukh vasava ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. પરંતુ આ પ્રકારનો જે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે અને જે વિડીયો હાલ સ્થાનિક દ્વારા ઉતારવામાં આવ્યો છે, પોતાની જે વાત મૂકવામાં આવી છે, હવે તેમાં અને Mansukh vasava જે ઘટનાક્રમ બતાવી રહ્યા છે તે આ બંનેમાં કોણ સાચું છે ને કોણ ખોટું એ તો સમય બતાવશે. પરંતુ આના કારણે હવે નર્મદાની રાજનીતિ જબરજસ્ત ગરમાઈ ચૂકી છે અને લોકોનો આક્રોશ અને આક્ષેપ જે પ્રકારે સામે આવી રહ્યો છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ Mansukh વસાવાનો વિડીયો છે તેમને લોકસભાની ચૂંટણીમાં કેટલું નુકસાન પહોંચાડી શકે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.